નમસ્કાર મિત્રો, હું છું Naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય. આજે જે ગ્રંથની વાત કરવી છે એનું નામ છે ગોષ્ઠી અને એના લેખક છે આપણા ગુજરાતી સાહિત્યના બહુશ્રુત વિદ્વાન એવા ડૉક્ટર રમણ સોની. રમણ સોનીને આપણે કોશકાર તરીકે ઓળખીએ છીએ, બહુ મોટા વિવેચક અને સાથોસાથ એવા જ વિદ્યાર્થી પ્રિય અભ્યાસી પ્રોફેસર. સાથે સાથે બીજી એ પણ વિશેષતા જોડવાની રહે કે એ આજે તમે વાંચી રહ્યા છો એ અક્ષરની આરાધના કટારના લેખક રહી ચૂક્યા છે. એમણે કરેલા ગ્રંથ અવલોકનો નવી અને આગવી ભાત પાડે એવા છે. અને એ અક્ષરની આરાધના લખતી વખતે એમણે એક પ્રયોગ સરસ મજાનો કરેલો. વાચકોને પુસ્તકોનું આસ્વાદ તો કરાવે જ, સાથોસાથ ગુજરાતી નવા લેખકોને, નવોદિતોને સંબોધીને એ સંવાદ પણ રચવાનો પ્રયત્ન કરતા રહે છે. એમાં એમનો અનુભવ, સાહિત્યની આગવી સમજ અને સાથોસાથ એમની સાહિત્ય નિસ્બત પ્રગટે છે. આ ગોષ્ઠી નામના પુસ્તકમાં એમણે એ અક્ષરની આરાધનામાં લખાયેલા નવોદિતો સાથે જે ગોષ્ઠી માંડેલ એવા લેખોનું સંકલન કર્યું છે, એમાં સમાવ્યા છે. આ પુસ્તકમાં એમણે જૂના નવા લેખકો સાથે સંવાદ કર્યો છે, એટલે કે ગોષ્ઠી કરી છે. એમણે ઉઠાવેલા મુદ્દાઓ સર્વકાલીન અને સર્વવ્યાપી બની રહે એવા છે. ખાસ કરીને વર્તમાન સમયે સક્રિય થઈ રહેલા કવિઓ, લેખકોની માનસિકતા, એમની ગતિ અને એમને સાહિત્ય જગતમાં પ્રસ્થાપિત થવામાં ઉપયોગી બને એવી ટિપ્સ કોઈ વરિષ્ઠ ભાવે નહીં પણ મૈત્રી ભાવે આપી છે. સાથોસાથ 5-25ના ગ્રુપમાં બેસીને જે રીતે આપણે વાતો કરતા હોય એવા લહેકામાં, વાતચીતના લહેકામાં એમણે પોતાના અનુભવો, વાંચનનું અને એમની જે અપેક્ષાઓ છે એનું ભાથું બાંધી આપ્યું છે. એમનો ભાવ એમના શબ્દોમાં કહું તો એમનું વાક્ય વાંચું છું. 2-4 મિનિટમાં વંચાઈ જાય, સંભળાઈ જાય એવી ગોષ્ઠી પણ કરવી. લેખકો સાથે જ તો તરત સ્મૃતિએ ચડ્યા નવા લેખકો, લખવા કરતા, લખવા થયેલા, લખતા રહેલા, છપાતા થયેલા ને કંઈક પોંખાતા પણ રહેલા, ક્યારેક શુભેચ્છક વરિષ્ઠો દ્વારા ચકરાવે ચડેલા ને પ્રશંસાના કારણે અટવાઈ ગયેલા. સૌ લેખક સૌથી પહેલાં વાચક હોય, પછી સજ્જતાની પાંખે જ ઉડવાનું હોય એવું કહેવાની જરૂરી લાગેલું, પણ એ સુબોધ પ્રબોધના ગમા અણગમતા રસ્તે કહેવાનું હોય કંઈ, એટલે આ ગોષ્ઠી સાધી છે. રમણભાઈ આ રીતે પોતાની ભૂમિકા ઊભી કરે છે. વર્તમાનપત્રની કોલમ એક વ્યાપક એવા ક્લાસરૂમમાં ફેરવાય છે અને એ પણ એવો ક્લાસરૂમ જેમાં જે પણ ઈચ્છે તે પોતાને મનગમતું, પોતાને જરૂરી લાગે તેટલું અને તેવું ખપમાં લઈ શકે, એટલું ભાથું બાંધી શકે એવી સગવડ રચી આપી છે. બહુશ્રુત અધ્યાપક જ્યારે પક્વ થાય ત્યારે પોતાના ફળો વહેંચવા કેવો તો લચી પડે એનો ઉત્તમ નમૂનો એટલે આ ગોષ્ઠી. અહીં સંસ્કૃત પરંપરાથી માંડી જગતભરના સાહિત્યકારો, સાહિત્ય કૃતિઓ, પ્રસંગો, સર્જકોને ટાંકીને એ વાત કરે છે. લેખક આલેખક પોતાની નવી પેઢીને વધારે સમૃદ્ધ કરવા, વધારે પીઠ બનાવવા અને ખાસ તો ધ્યેયલક્ષી બનાવવા સાથે જે મૂલ્યોનું આરોપણ કરવાનો પ્રયત્ન કરે છે એ ખરેખર નોંધપાત્ર છે, સલામપાત્ર છે. મિત્રો, જાણીતા લેખક વિનેશ અંતાણીએ ઉચિત મૂલ્યાંકન કર્યું છે આ ગ્રંથનું, પ્રસ્તાવના લખી આપી છે. એમાં એમણે લખ્યું છે, તમે ગોષ્ઠીમાં સાહિત્યકારે જાળવવાની ગરિમા, નિષ્ઠા તથા સજ્જતા ઉપર સીધો કે આડકતરો ભાર મૂક્યો છે. એ સંદર્ભમાં આપણા ઉત્તમ સર્જકોની સાથે જોડાયેલા પ્રસંગો અને નાની નાની બાબતો પ્રત્યે એમનો અભિગમ વગેરેના ઉદાહરણ આપીને તમે આપણો સમૃદ્ધ સમયખંડ પણ ખોલી આપ્યો છે અને એ તરફ નવી પેઢીનું ધ્યાન પણ દોર્યું છે. તમારી ગોષ્ઠી પ્રવૃત્તિનું કેન્દ્ર કડવા માટે એને કહેવા માટે મને જે વાક્ય મળ્યું છે એ હું કહું. સર્જક માત્રના લેખનમાં સજ્જતાની, અભ્યાસ નિપુણતાની પોષકતા ન હોય તો સર્જન પાંડુર એટલે કે એનેમિક બનવા લાગે. રમણભાઈનું વાક્ય વિનેશભાઈએ કોટ કરી અને પોતાની વાત મૂકી છે.
એ ગોષ્ઠીમાં એ લેખ વાંચવો હોય તો લેખાનું નામ છે હું કવિ થઈ શકીશ, એ નામનો શીર્ષકનો લેખ છે, તો આ જોઈ શકાય. મિત્રો, આ ગોષ્ઠી કોઈ રીતે શુષ્ક નથી, કેમ કે અહીં માત્ર શાસ્ત્રીય આધારો આપીને કે મુદ્દાસર વિભાગો પાડીને ઉચ્ચાસને બેસીને કશું કહેવાયું નથી. અહીં તો સમાંતરે લેખકોની અજીબ એવી દુનિયાએ ખુલતી જાય છે. અહીં એમ જ પોંખનારા એટલે કે મંજીરા વગાડનારાઓની ધૂન પણ ગણનામાં લઈને ટપારવામાં આવ્યા છે. ક્યાંક કટાક્ષ તો ક્યાંક હાસ્યનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે. સાથોસાથ વર્તમાન નવોદિત અને જૂનાઓનું જગત પણ આલેખાઈ આવ્યું છે એના યથાતથ રૂપમાં. સાથોસાથ સંભાવપૂર્વક નવીનોને આવકારવામાં અંદર રહેલો આધારરૂપ હાથ પણ વર્તાઈ આવે. સાથોસાથ ઉચ્ચ આશય, લાંબા ગાળાની ધીરજ અને સાથોસાથ કેળવવી પડતી સજ્જતાને તેઓ પ્રાથમિકતા આપી અને નવી પેઢીમાં શ્રદ્ધા પણ દાખવે છે. સૌથી મોટો સૂર જે પ્રગટે છે એ છે એ કે એમને નવી પેઢીમાં ઊંડી ઊંડી શ્રદ્ધા રહેલી છે. આ મોટી વાત છે. સાથોસાથ જે છે એને છડે ચોક કહેવામાં શબ્દો જરાય ચોર્યા નથી. જુઓ, તેઓ ધારદાર નિરીક્ષણ આપતા લખે છે, એમનું વિધાન છે, અતિલેખનને રઝળતું કરીને અનેક સામયિકોના પાના ભરીને સંગ્રહો પર સંગ્રહો આપનારા ઘણા કવિઓ છવાઈ ગયા નથી, પણ કહો કે સાવ પથરાઈ ગયા છે. પાણી જેમ જેમ પ્રસરતું જાય એમ ઝટ સુકાઈ પણ જાય. જો કેટલો મોટું નિરીક્ષણ છે, ઉદાહરણ સાથે છે અને અત્યારની વાસ્તવિકતાને ચીંધનારું પણ છે. તો એક બીજી જગ્યાએ ઝવેરચંદ મેઘાણીને સાંકળતો એક પ્રસંગ છે, જેમાં રઢિયાળી રાતના મુદ્રણમાં રહી ગયેલી ભૂલો સંદર્ભે જયંત મેઘાણીએ કરેલ અજોડ જાહેરાત જોવા જેવી છે. જયંત મેઘાણીએ જાહેરાત આપેલી એ એમણે કોટ કરી છે. એમણે કીધું છે આ વાત કરતા, એમણે ગ્રાહકો સામે બે વિકલ્પ મૂકેલા, એની આ જાહેરાત હતી. 1993ની આવૃત્તિની નકલ તેના ગ્રંથનામ પાના સાથે ગમે તેવી હાલતમાં પણ પરત કરનારને એની પૂરી કિંમત પાછી આપીશું, અથવા જો ગ્રાહક વાચક રઢિયાળી રાતની 176 ગીતો ઉમેરેલી કુલ 600 પાનાની બૃહદ આવૃત્તિ, જે 1997માં થયેલી, પેલી જૂની આવૃત્તિના બદલામાં લેવા ઈચ્છશો તો મેઘાણી શતાબ્દી નિમિત્તે વાચકો પ્રત્યેના સદ્ભાવના પ્રતીક તરીકે આપવાનું સંપાદકના કુટુંબે નક્કી કર્યું છે. જો આ પ્રતિબદ્ધતા છે.
ભૂલ રહી ગઈ છે મુદ્રણમાં, એનો સ્વીકાર તો કર્યો જ જાહેરમાં, પણ સાથોસાથ એ ભૂલનું પ્રાયશ્ચિત, અને કેવા રચનાત્મક માર્ગે પ્રાયશ્ચિત, કે આવી ભૂલ ના ચાલે, એટલે નવી આવૃત્તિ અને એ પણ સંવર્ધિત આવૃત્તિ આપવાની, પૈસા પાછા આપવાની, આ પ્રકારની ઓફર કરનારા કેટલા હોય, કેટલા પ્રકાશકો હોય? આ સાહિત્યની સાચી ખેવના, ભાષા પ્રત્યેનો સાચો પ્રેમ વ્યક્ત કરનારા પ્રસંગને એમણે ઉમળકાથી ટાંક્યો છે. બહુ બધી વાત થઈ શકે આ ગ્રંથ વિશે, પણ સ્વાભાવિક જ છે, અહીંયા સમયને ધ્યાનમાં રાખીને વાતને હું અટકાવીશ. પણ એટલું જરૂર કહીશ કે મિત્રો, જેમ વાર્તા, કવિતા, નવલકથા હોય એ જેમ વાંચવું જરૂરી છે, એ જ રીતે આસ્વાદ, સમીક્ષા અને વિવેચન ગ્રંથો પણ એટલા જ મૂલ્યવાન હોય છે, એટલા જ જરૂરી હોય છે અને એનાથી સાહિત્ય સમજ વિસ્તરતી હોય છે. ખાસ કરીને સાહિત્યમાં રસ ધરાવનાર અભ્યાસીઓ, સંશોધકો અને વિદ્યાર્થીઓ માટે આ પુસ્તક ખૂબ ઉપયોગી થાય, દિશા ચીંધનારું બની રહે અને ગ્રંથાલયનું ઘરેણું પણ બની રહે. તો આજે અહીંયા અટકું છું. આપ સૌએ મને સાંભળ્યો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા નવા વીડિયો તમને સમયસર મળતા રહે. ધન્યવાદ.